તમારે માખણ જોતું હોય ને તો એના માટે દહીં જોઈ ભાઈ. તમે વિચાર કરજો, દૂધમાં બેનો લાવે ને એ મેરવણ નાખે, પછી એમાં દહીં થઈ જાય તો દૂધ દુખી તો થાય ને, એને કષ્ટી પડે. પણ કષ્ટી પડવા છતાંય કલર બદલે નહીં ભાઈ. દૂધનો કલર ધોળો ને દહીંનો કલર ધોળો, એટલે દૂધ કરતા દહીંની કિંમત વધી ગઈ, કારણ કે કષ્ટી પડી તો એને કલર નો બદલ્યો એટલે કિંમત વધી. બેનો એ જ દહીંમાં પાછો રવાયો નાખીને વલોવે, વલોવે હાડે હાથ જુદા પડી જાય. જુદા પડ્યા પછી એમાંથી માખણનો પીંડો નીકળે. એટલી કષ્ટી પડવા છતાંય માખણ એ કલર નો બદલ્યો, એટલે દહીં કરતા માખણની કિંમત વધી જાય, કારણ કે કષ્ટી પડવા છતાં એને કલર નો બદલ્યો. અને એ જ માખણને બેનો તપેલીમાં નાખી ચૂલે ચડાવે, હેઠે અગ્નિ તપાવે. વિચાર કરો મિત્રો, એને કેટલી કષ્ટી પડે. હે, આ કષ્ટીની વાતો છે. અને એટલી કષ્ટી પડવા છતાંય માખણમાંથી બઘરા નીકળી જાય, એમાંથી ઘી બની જાય. ઘી બને તોય કલર ન બદલે, એટલે માખણ કરતા ઘીની કિંમત વધી જાય. અને એ જ ઘી તમે મંદિરમાં જાઓ તો આવી જગ્યાએ દીવા થાય ભાઈ. એટલે સંતો એમ કે કષ્ટી પડવા છતાંય જે માણસ કલર ન બદલે એની દિન પ્રતિદિન કિંમત તો વધે, પણ જગતને અજવાળા ઈ જ આપી શકે બાપ, બાકી બીજા રાંકાનું કામ નથી. હે, એટલે ભજનની માલિકા આવું કંઈક જાણવા મળી જાય તો આનંદ આવે. એકવાર રાધા ને વાહડી વચ્ચે સંવાદ થવા માંડ્યા. તે વાહડી ને વાગતી હતી ના, તે રાધાને ગમ્યું નહીં કે વાહડી આ તો કનૈયાના હોઠ ઊંધી પહોંચી ગઈ, એટલે તું મને વેરણ લાગો છો. બાંસુરી તો બેરન ભાઈ કાહે કો દુખ દે, હમ તો દર્શન કે પ્યાસે રહ ગએ ઓર તુમ અધર રસ લે. એ વાહડી તને જોઈને મને ઈર્ષા થાય કે જે કન્યાના દર્શન માટે અમે તલ પાપડ થઈ રહ્યા છે, એ જ કન્યાના હોઠ સુધી તું પહોંચી, તો બાપ તારી પૂર્વ જન્મની કેટલી ઊંચી કમાઈ હશે, તારી કમાણી માથે આજ મને ઈર્ષા થાય. રાધા બોલી. વાહડીએ ધીરેકને જવાબ આપ્યો કે બેન રાધા, નથી મળ્યા મફતમાં માધા, એના માટે મેં કહટી વેઠી છે. આ કહટીની વાત આવી તઈ મને યાદ આવ્યું. એટલે રાધા કે કેવી કષ્ટી, સાંભળજો. કે વાહડી બોલી કે પહેલે જીવન વન મેં કાટા, ફિર કટવાયા તનકો. હે રાધા સાંભળીને, હું એક વાહના છોડમાં હતી અને એક જંગલમાં એકલી ઉગી હતી, અને કોઈ કઠિયારે આવીને મારા માથે ઘા કર્યો એટલે મારા કટકે કટકા કરી નાખ્યા. અને કટકા કર્યા તઈ મને ભારે બંધાણી, મને એમ હતું કે હવે વાંધો નહીં, ભલે કાપી મારા કુટુંબથી જુદી પડી, પણ હવે મને હેરાનગતિ નહીં થાય. કા હુકાવ એટલે કઈ બળી જાય, કા પછી કાકમાં ભળી જાય, મને એવું હતું. પણ કઠિયારે મને બજારમાં વેચી, કોઈ કલાકારના હાથમાં ગઈ, કસબીના હાથમાં ગઈ. રાધા મને યા સાઈડીઓના હોલ પાડવામાં આવ્યા. પહેલે જીવન વન મેં કાટા, ફિર કટવાયા તન કો, અરે શરીર જબ છેદ દિયા તબ જીત લિયા મનમોહન કો. રાધા મારા આખા શરીરે કાણા પીડ્યા તઈ કનૈયો મળ્યો. અને ભક્તિના કાણા હો, ભક્તિના કાણા પડે કનૈયો મળે, પણ કોથળીના કાણા પડે ન મળે.
સાચું ખોટું? કોથળી એક જણો પીતો હતો ને, જે પીતા હોય, જો કે આજ કોઈ પીતા નથી, આ કોથળીનો વ્યવહાર નથી. દેવાયત પંડિત આજથી સાડા સાતસો વર્ષ પેલા બોલ્યા કે ભાઈ જો પાણીનું પડીકું આવશે, લોકો એને ગાંડો કહેતા કે બાવો ગાંડો થઈ ગયો, પાણીના કોઈ પડીકા હોય, તેથી પ્લાસ્ટિકની શોધ નહીં, તે છતાંય બોલ્યા હતા. અનાજ તેથી ત્રાજવે નહોતું ચડતું ભાઈ, એમને હુપડે આપતા ને હુપડે લેતા. એક બાઈ આમ જો કદાચ હુપડું ભરીને ચોખા લઈ જાય તો સામેવાળી બાઈ ચોખા આપી અને હુપડું ભરીને ઘઉં લાવતા. આ રિવાજ હતો ભાઈ, આ પેલાના યુગની વાત છે. અને એ વેળા દેવાયત પંડિત બોલ્યા પાણીના પડીકા આવશે, બોલો પડીકા આવ્યા કે નહીં? બે રૂપિયાનું પાઉચ, કૌર મોરામાં આમ સીલ ને વચ્ચે ફિલ્ટર પાણી, આમ ભાઈ ભાઈ જમાવટ. પણ બે વાળું તો આવ્યું, પણ ભેળું વીસ વાળું આવ્યું. એ વીસ વાળાને સીલ ના હોય, એને ગાંઠ આવે. જોકે તમને કોઈને અનુભવ નહીં એટલે હું તમને અનુભવ કરાવું એમ, એટલે એને થોડી ગાંઠ આવે. અને જે પીવા વાળા છે ને કોઈ ગાંઠ ખોલતા નથી. શું કામ? એ કંપની ફિટિંગ કહેવાય, એ ખોલે તો કંપનીની આબરૂ જાય. એટલે આપણી કંપનીને જાળવવી પડે. એક પીતો હતો ને એને કીધું કે દારૂ પીવાને, અમે દારૂ ન પીએ તો પછી બનાવવા વાળા છોકરાનું શું થાય? લે તારો બાપ એના છોકરાનું શું જોવાનું, તું તારા છોકરાનું તો વિચાર. એટલે જે પીતા હોય ને એ શું કરે, કોથળી ખીચામાં લઈ જાય, પછી સારી જગ્યાએ જાય સુમસામ, પછી આમ જોવે આ દેવડી કોઈ આવતા નથી ને, ના કોઈ નથી, પછી ખીચામાંથી કોથળી કાઢે, પછી આમ રમાડે, મારી કોથળી રે, મારી કોથળી રે, મારી કોથળી રે, મારી કોથળી. એ બહુ રાજીનો રેડ થાય. બાઈ કદાચ છ મહિનાના બાળકને કુદાડતી હોય ને એમ પેલો કોથળી કુદાડે, મારી કોથળી, મજા આવે. પછી કોથળી બે બાજુ આમ ખૂણા હોય ને ઉપર ગાંઠ હોય, એટલે એક ખૂણો પકડી આ લબડતી કરે, આમ આમ લબડાવે, લબડાઈને આમ મોઢા આગળ લઈ જાય, દબાવે, ખેંચે, એટલે કોથળીમાં જ અવાજ આવે, કચ. કોથળીમાં અવાજ આવે. આવે કે નહીં મિત્રો? આવે? એકાદ તો બોલો, આવે ને? હા, તો અનુભવ તો ખરો ભાઈ હો. હું એ જ માપવાની કોશિશ કરતો હતો, કાંઈ શેક નહીં, શેક ખરું થોડું થોડું હોય, કશું વાંધો નહીં, પીવાની વસ્તુ છે પીવાય, પણ માપે પીવાય. એટલે બનાવનારો મને ગાડી દે, પેલો કુંભાર આવ્યો તો મારા ધંધાની પથારી આગડો આવી તો પાડી નો દઉં કે છે. માફ કરજો બાપા, હું ઘેર કઈ ના આવ્યો છું, પાછો આવીશ. હે, એટલે માપમાં છું. એટલે પણ એમાં અવાજ આવે કચ, એ કોથળી પીવા વાળાને કઈ કે છે, શું કે છે હું તમારા સામે રજૂ કરું. ગમે તો તાળીઓથી વધાવજો, સો ટકા હો તાળી પાડતો મને આનંદ થશે. કોથળી એમ કે છે કે પીવા વાળા, તે મારા શરીરમાં એક કાણો પાડ્યો, પણ મારો સમય આવવા દે, તારા કાળજે હજાર કાણા નો પાડું તો મને કોથળી ઓળખે કોણ? હે, આ કોથળીનો પોકાર છે ભાઈ.
પણ પેલો સાંભળી ન કે એને તો તોડ્યા પછી પૂરું કરે આમ નાખીને પછી ભાવ ટટ્ટાર થઈને નીકળી જાય. અને પછી જે પાવર આવે, હા હા, એ તો પીતા હોય એ જાણે બાપ. ઘાયલની ગત ઘાયલ જાણે, ખગની ભાષા ખગ જાણે, વાગે ને ચચરે. આ પીવા પછી જે મોજ આવે છે ને એની મજા જુદી હો. બહુ સાચી વાત. આમ પીન પછી નીકળ્યો, એમાં હવાનો પોર, સૂરજનારાયણ ઉગવાની વાર, દાંતણ વેચવા વાળો બેઠેલો આમ, હે છોકરા, દાંતણ ના કેટલા પૈસા? દાંતણ લેવા છે. હાલ જ હું કહુંબો કરીને આવ્યો, મારે દાંતણ બાકી છે. બોલ દાંતણના પૈસા. એક રૂપિયાની એક છે મોટા ભાઈ, અને બાર દાંતણની જોડી છે, બાર રૂપિયા થાય. બોલો કેટલા આપું? બાર દાંતણના બાર રૂપિયા? ખેતરમાં જાઓ તો મફત મળે, તારો બાપ આટલા બધા પૈસા નો લેવાય. તો ખેતરમાં લઈ આવવાનું મોટા ભાઈ, બાકી આના બાર રૂપિયા થાય. બાર રૂપિયા થાય ક્યાં? નથી લેવા જા. આમ દાંતનો ઘા કરીને ભાઈ નીકળ્યો. પેલો કે હવારના પોરમાં દાંતણ ને અડ્યો, દારૂ પીના વેચાશે નહીં હો, એ વેચાશે નહીં હો કીધું ને પેલો સાંભળી ગયો. દસ ડગલા ગયેલો પાછો આવ્યો. તો પેલો એની મસ્તીમાં હતો. એ ભાઈ તને કહું, મારા સામું જો. એ પેલો આમ આમ દાંતણ, બોલો ભાઈ, મારા ગયા પછી તું શું બોલ્યો? તું કઈક બોલ્યો, બોલ. હા મોટા ભાઈ, તમે હવારના પોરમાં દર્શન આપ્યા, મારો દી સુધાર્યો, હા ખૂબ ખૂબ ધન્યવાદ. લ્યો જય માતાજી. કાંઈ બોલ્યો? શું કઈક બોલ્યો? મેં મારા કાને આપ્યું, તું કઈક બોલ્યો, બોલ શું બોલ્યો? કહું કે કેવું જ પડે ને તો ભૂખા કાઢી નાખું. કે મોટા ભાઈ મને માફ કરજો, ભૂલથી એટલું બોલાય ગયું, તારો હાથ દારૂ પીના દાંતણ અડ્યો, હવે આ દાંતણ વેચાશે નહીં, એટલું જ બોલ્યો. મોટા ભાઈ મને મારતા નહીં હો. ગાંડા બુદ્ધિ વગરના, મારો હાથ તારા દાંતણ ને અડ્યો, તારા દાંતણ નહીં વેચાય? તારા બુદ્ધિ જેવો સાંટો નથી. આ હાથમાં દોઢસો વીઘા જમીન હતી, વેચાઈ ગઈ. બાપ દાદાના ચાર બંગલા વેચાઈ ગયા, તારા દાંતણ નહીં વેચાય? શાંતિ રાખ, દાંતણ તો વેચાય છે, ભેળો તું વેચાઈ જઈશ.